મહાનગરપાલિકા સંચાલિત હડતાળ પર ઉતર્યા હોવાનું કહ્યું હતું સાથે કપાય છે પણ કાર્ડ ન આપતા હોવાની સાથે પીએફ કપાયું છે અને કોન્ટ્રાક્ટ નંબર ન આપતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા આંદોલન પર ઉતરેલા ડ્રાઈવરે કહ્યું કે પરિવારનો ગુજરાન ચલાવવું કપરું બન્યું છે આ નવી કંપની છે દર મહિને દિવસો ઠેલવે જાય છે પગાર સમયસર આપતા નથી જેથી અમારે ભાડે રહીએ છીએ ત્યાં મકાન માલિક દ્વારા મકાન પણ ખાલી કરી દેવાનું કહી દેવામાં આવ્યું છે અલગ અલગ રાજ્યના ડ્રાઈવરો નોકરી કરી રહ્યા છે અમારે અમારા પરિવારના ગુજરાન ચલાવવા અઘરા થઈ ગયા છે અમને આઈ કાર્ડ પણ આપવામાં આવ્યા નથી અને અમે આ કંપનીમાં કામ કરીએ છીએ તેનો પણ કોઈ પુરાવો અપાયો પગાર પણ પૂરો અપાતો નથી પગારને કાપીને આપવામાં આવે છે અને કયા પગારના પૈસા ક્યાં જાય છે તેના પણ કોઈ ડોક્યુમેન્ટ આપતા નથી જેથી અમે સો બસના ડ્રાઈવરો દ્વારા હડતાળ કરી છે અમને અમારા હક જોઈએ છે અમને પણ અન્ય બસના કર્મચારીની જેમ સુવિધા આપવામાં આવે તેવી અમારી માંગ છે દર મહિને આ લોકો ત્રણ મહિનાથી જે નવી કંપની છે આ મહિના ચલાવ્યો એમ કરીને વીસ તારીખ બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે બરાબર મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું ભાડેથી અમે રહીએ છીએ અને અમે બહારના અમદાવાદના યુપીના બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે બધા ભાડેથી રહે છે તો બધા એમ જ એ જ ઇસ્યુ છે પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ અમારું એ ઇશ્યુ છે બીજું કઈ નથી આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા પગાર સ્લીપ નહીં અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ મેડિકલ ઇશ્યુ આ બધું આય કાર્ડ કઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે સિટી બસ ચલાવીએ છીએ અમે કઈ અમારી જોડે પૂરું પણ નથી પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને બાવીસ પાંચસો પગાર બોલેલા કાપી કૂપીને પૈસા આપે છે કોઈ કોઈ નથી પગાર સ્લીપ નથી આપતા પીએફ અત્યાર સુધી કપાયું છે